નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે ઘણા સમયથી જે વસ્તુની રાહ જોઈ રહ્યા છીએ એ મગફળીની જે ખરીદીની તારીખ છે ટેકાના ભાવની, એ જાહેરાત થઈ ગઈ છે અને કેટલા મણ એક ખાતે મગફળી લેવાની છે તેના વિશે પણ જાહેરાત થઈ ગઈ છે. તો આપણે ગુજરાત સરકારના જે ગુજરાત ઇન્ફોર્મેશન જે પેજ છે ટ્વિટરમાં, તેના ઉપરથી આપણને માહિતી મળી છે કે તારીખ નવ નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી જે છે એ મગફળી, સોયાબીન, મગ અને અડદ આ બધાની આપણે ટેકાના ભાવે જે ખરીદી છે તે નવ નવેમ્બરથી ચાલુ થવાની છે. માવઠાના જે કમોસમી વરસાદના કારણે આ તારીખ પહેલી તારીખ હતી જે લંબાવીને નવ તારીખ કરવામાં આવી છે. તો તેમાં ખરીદ મર્યાદા કેટલી છે, એટલે એક ખાતામાં કેટલી મગફળી ટેકાના ભાવે લેવાશે? તો પ્રતિ ખેડૂત એકસો પચીસ મણની મર્યાદામાં, એટલે એક ખાતામાં એક ફોર્મ ભર્યું હોય તો એક ફોર્મની મર્યાદામાં એકસો પચીસ મણ ખરીદી ટેકાના ભાવે થશે. તો આ ખાસ ધ્યાન રાખવું, કારણ કે ગઈ વખતે જે ટેકાના ભાવે ખરીદી હતી તે બસો મણ પ્રતિ ખેડૂત હતી, એટલે આ વખતે ઘટાડીને એકસો પચીસ મણની મર્યાદામાં જે ખરીદી છે તે કરવામાં આવી છે. તો આપણને કેટલો ભાવ મળી રહેવાનો છે તે આપણે અગાઉના વિડીયોમાં પણ ચર્ચા કરી હતી, પણ છતાં આપણે કહી દઈએ કે મગફળી માટે જે ભાવ છે ટેકાનો ભાવ એ સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલ, એટલે કે મણમાં આપણે ગણતરી કરવા જઈએ તો ચૌદસો ને બાવન, એક હજાર ચારસો ને બાવન રૂપિયા પ્રતિ મણ આપણને મગફળીનો ભાવ મળી રહેવાનો છે. તો પછી આપણને જે ખરીદી કરવા કરવાની થાય ટેકાના ભાવે અને આપણે ડોક્યુમેન્ટ લઈને જઈએ તો કયા ડોક્યુમેન્ટ જે સાથે જોઈએ? તો ફોર્મ ભરવા સમયે જે આધાર પુરાવો આપ્યા હોય તે આખો સેટ અને અરજીની પ્રિન્ટ જે આપણે ઓનલાઈન ભર્યું હોય અને જે આપણને આખો સેટ તૈયાર કર્યો હોય તે આખો સેટ લઈને જવાનો છે. અને ખરીદી વખતે જે ખેડૂત ખાતેદાર પોતે હાજર હોવા જોઈએ અથવા તો નોમિની એડ કર્યા હોય એ ખાતેદાર જે નોમિની છે તે સ્થળ પર હાજર ખરીદી સમયે હોવા જોઈએ. એ આ વખતે ખાસ ધ્યાન રાખવું, કારણ કે આ વખતે એ એક બદલાવ છે. અને આપણને વારો આવે એ કેમ ખબર પડે? તો આપણે ટેકાના ભાવે જે વારો આવે એ ગયા વર્ષની જેમ આપણા મોબાઈલમાં જે આપણે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કર્યું છે એમાં જે મોબાઈલ નંબર આપ્યો છે એ મોબાઈલ નંબરમાં એસએમએસ પડશે કે ભાઈ તમારો ટેકાના ભાવે મગફળીનો જે વારો છે એ આ તારીખે આ સમય સુધીમાં આપણે લઈ જવાનો. એટલે આપણને જે તારીખ છે એ આપણે એસએમએસ મારફતે જાણ થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવો અને અમારી આ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તેને પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત અમે જે માહિતી મોકલતા હોઈએ અને જે રસપ્રદ માહિતી અથવા માહિતીપ્રદ જે અમારા વીડિયો હોય છે તે આપના સુધી પહોંચી શકે. તો જય જવાન, જય કિસાન.